મિત્રો તમે ક્વોલિટી મિત્રો તમે જોઈ શકો, નવી ડુંગળી છે મિત્રો. અને હું મિત્રો આપણે ભાવ થાય ને આપણે જોઈએ મિત્રો, હરાજી મિત્રો હજી નથી આવી. વીસ કિલોનો મિત્રો ભાવ થાય APMC mahuva. તમને મિત્રો હું પેલા ક્વોલિટી બતાવી દઉં કઈ રીતનો મિત્રો માલ છે. તમે લાગત મિત્રો તમે જોઈ લો, આ રીતનો મિત્રો કંઈક માલ છે. અને હરાજી મિત્રો અત્યારે આપણે અહીંયા અત્યારે થાય છે. જોઈએ મિત્રો કે હું મિત્રો આ ભાવ છે આ ડુંગળીનો, નવી ડુંગળી
ખાલી હાથ બસો ત્રીસ થેલી કરો ભાઈ. ખાન સાહેબ બોલો ને, તમે નોટ ખાલી લઈ લો.
બસો ને ત્રીસ ચાલીનો મિત્રો મોટો વકલ છે. ક્વોલિટી મિત્રો તમે જોઈ શકો, નવી ડુંગળી છે.
હાલો ભાઈ, આંબરડી બસો ત્રીસ.
સિત્તેર રૂપિયા સિત્તેર બોલવું ભાઈ કોઈને. સિત્તેર સિત્તેર રૂપિયા એક બે અઢી વાર સિત્તેર ભાઈ કોઈને. એકોતેર બોતેર તોતેર ચુમ્મો પંચોતેર પંચોતેર રૂપિયા પંચોતેર ભાઈ કોઈને બોલો. પંચોતેર
હાલો હાલો બાપા, વી દોડ જલ્દી.
પંચોતેર પંચોતેર છોતેર છોતેર રૂપિયા છોતેર બોલો.
દો ખખડે.
છોતેર સત્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એકાશી બાસી ત્યાસી ચોરાશી ચોરાશી રૂપિયા ચોરાશી પંચ્યાસી છ્યાસી છ્યાસી રૂપિયા છ્યાસી બોલવું ભાઈ કોઈને. સત્યાસી અઠ્યાસી નેવાસી નેવું નેવું રૂપિયા એકાણું એકાણું રૂપિયા એકાણું બોલવું ભાઈ કોઈને.
એક જ ધારો આવશે ભાઈ.
એકાણું ત્રણ યુનિવર્સલ.
એકાણું રૂપિયા મિત્રો ભાવ શું છે નવી ડુંગળીનો. તમે ક્વોલિટી મિત્રો તમે જોવો કઈ રીતનો મિત્રો માલ છે. APMC mahuva વીસ કિલોનો મિત્રો ભાવ છે એકાણું રૂપિયા, નવી ડુંગળી છે મિત્રો. તમે ક્વોલિટી મિત્રો તમે જોવો. રોજ મિત્રો હરાજીના વીડિયો જોવા માટે ખાસ કરીને મિત્રો આપણી ચેનલને સપોર્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો અને મિત્રો ઇન્સ્ટાગ્રામમાં અને ફેસબુકમાં જોતા જ મિત્રો ફોલો કરજો. ખેડૂતની મિત્રો ચેનલ છે. ક્વોલિટી મિત્રો તમે જોઈ લો.